31 ડિસેમ્બરે રાજ્યમાં યુવાનો ધૂમ મચાવશે, ત્યારે અમદાવાદમાં સતત 12 કલાકની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદમાં ગોવાની જેમ 12 કલાકની party આયોજિત કરવામાં આવી. બપોરના 3થી રાત્રે 3 વાગ્યા સુધી અમદાવાદીઓ ડાન્સ કરી શકશે. અમદાવાદના શીલજ વિસ્તારમાં ડાન્સ પાર્ટીનું આયોજન કરાયું છે, જેમાં બેંગ્લોર અને મુંબઈથી ડીજે મંગાવવામાં આવશે. પાર્ટીમાં અનલિમિટેડ ફૂડ સાથે યુવાનો આનંદ માણી શકે તેવું આયોજન કરાયું છે.
ન્યૂ યર સેલિબ્રેશનના પ્લાન બધાના અલગ અલગ છે અને મોટા ભાગે તમામ અમદાવાદીઓ આ વખતે ડાન્સ પાર્ટીને લઈને સૌથી વધારે ક્રેઝી જોવા મળે છે. એવામાં 12 કલાક એક party ચાલવાની છે અને એ પણ અમદાવાદમાં. સાંભળીને થોડી નવાઈ લાગશે, પરંતુ 12 કલાક અમદાવાદમાં ડાન્સ party ચાલશે અને તમામ લોકો મસ્તી કરી શકે, ડાન્સ કરી શકે તે માટે અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. અમદાવાદના શીલજ વિસ્તારની અંદર આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન કરતા મારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આકાશ, આ આયોજન છે 12 કલાકની પાર્ટીનું. સૌથી પહેલા ભારતના કયા રાજ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું, તેના પરથી આપને કોન્સેપ્ટ મળ્યો?
આપણે કોન્સેપ્ટ એકચ્યુઅલમાં કેવું હતું કે ગોવામાંથી જ મળ્યો કે ગોવામાં લોકો 12-12 કલાક ને 15-15 કલાક એક સાથે party કરતા હોય છે. તો આપણી પબ્લિક અહીંયાથી ત્યાં જાય છે અને ત્યાં જઈને પાસ ખરીદે છે. તો અમે એવું વિચાર કર્યો કે આ વખતે અમદાવાદમાં આપણે એવું પ્લાનિંગ કેમ ના કરીએ કે અહીંયા 12 કલાક આપણે પ્લાન કરીએ અને અહીંયા આપણે 12 કલાકનું આપણે પાર્ટીનું આયોજન કરીએ. તો અમને પ્લાનિંગ એવું લાગ્યું કે આ વખતે અહીંયા આપણે અમદાવાદમાં કરીએ અને અમદાવાદથી થોડુંક દૂર કે જ્યાં રેસિડેન્ટ ના હોય, કોઈ હોસ્પિટલ ના હોય, કોઈ સ્કૂલ ના હોય, તો એવી જગ્યાએ આપણે પ્લાન કરીએ કે જ્યાં આપણે કંઈ થાય નહીં અને કોઈને ડિસ્ટર્બન્સ પણ ના આવે.
બિલકુલ, અમદાવાદીઓ તો ઓલરેડી મતલબ ક્રેઝી હોય છે અને એ પ્રકારનો એનર્જેટિક માહોલ આપણે નવરાત્રિમાં પણ જોતા હોઈએ છીએ અને આ વખતે નવરાત્રિ પણ લોકોએ એ રીતે જ એન્જોય કરી છે. પણ જ્યારે ઓર્કેસ્ટ્રાની વાત કરવામાં આવે, ડીજેની વાત કરવામાં આવે, ત્યારે તે કોન્સેપ્ટ કેવી રીતે તમે લાવ્યા છો? 12 કલાક સતત વાગી શકે તેવું મ્યુઝિક પણ મહત્વનું બની જશે આ પાર્ટીમાં.
આ પાર્ટીમાં અમે એવું પ્લાન કર્યો છે કે 12 કલાક માટે અમે 9 અલગ અલગ ડીજેસ બોલાય છે, જેમાં બીડીએમ આવી ગયું, ઈડીએમ આવી ગયું, પછી ટેકનો party આવી ગઈ, કે એના અલગ અલગ જેને સમજો કે બીડીએમમાં બહુ સારો કોન્સેપ્ટ છે, બીડીએમ વાળા એવો આપણે ડીજે બોલાય છે, જેને કોન્સેપ્ટ બહુ સારો ટેકનોમાં છે તો ટેકનોવાળા આપણે ડીજે બોલાય છે, જેને ઈડીએમ સારો આવડે છે ઈડીએમ બોલાય છે. એવા 9 અલગ અલગ ડીજેસને બોલાય છે અને એક ટાઈમે 12 વાગે નવે નવ ડીજે એક ફ્લોર પર પ્લે કરશે. એ અલગ જ કોન્સેપ્ટ છે કે હજી સુધી અમદાવાદ થયો નથી, અમે કરી રહ્યા છીએ આ વસ્તુ.
આ party કેટલા વાગે ચાલુ થશે, ક્યાં હશે પ્રોપર એડ્રેસ?
આ party આપણે 3 વાગે બપોરે ચાલુ કરીએ છીએ, જે આપણે એક્ઝેક્ટ સ્કાય ફાર્મ શીલજમાં છે, જે મંડલી ગરબા રોડ પર આવ્યું છે. તે અમે 3 વાગે ચાલુ કરીશું અને રાતના અમે પ્લાન છે કે ન્યૂ યર સેલિબ્રેશન કરીને 1-2 કલાક પછી આપણે એનો વાઇન્ડ અપ કરીએ, કે 2થી 3 વાગ્યા સુધી રાત્રે આપણે વાઇન્ડ અપ કરવાનો પ્લાન છે આપણો.
અચ્છા, એટલે 3થી 3 વાગ્યા સુધીનો પ્લાનિંગ.
એક્ઝેક્ટલી, હા, 3થી લઈને 3 વાગ્યા સુધીનો પ્લાન છે. અને જે આપણે કહીએ બહાર લોકો 3 વાગે જાય છે, તો આપણે અહીંયા અવેરનેસ આવી જોઈએ કે સન્ડે છે તો 3 વાગે અમે લોકો જઈએ પાર્ટીમાં અને મજા કરીએ ત્યાં જઈને.
બેંગ્લોર અને મુંબઈના જે 12 ડીજે છે તે અમદાવાદમાં 12 કલાક અમદાવાદીઓને ઝુમાવશે. ન માત્ર અમદાવાદીઓ પરંતુ બહારથી પણ જે લોકો ખાસ કરીને ગુજરાત આવ્યા છે તો એ લોકો પણ અત્યારે બુકિંગ કરી રહ્યા છે. 12 કલાક પહેલી વાર અમદાવાદની અંદર 31stની party એન્જોય કરશે તમામ લોકો. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.